અને મૌલા અલી શેરે ખુદાથી આપનો એક મુરીદ, આપનો એક મુહીબ અર્ઝ કરે છે કે એ મૌલા, કુરાન શરીફ પઢવાનો સવાબ શું છે? મૌલા અલી કહે છે, જે વ્યક્તિ એક હર્ફ પડે ને એને 10 નેકી, અને ઈ હર્ફને હાલતે નમાઝમાં પડે, મૌલા અલી શેરે ખુદા કહે છે એને 100 નેકીઓ મળે છે. અને જે વ્યક્તિ ઈ હર્ફને સમજવાની, શીખવાની કોશિશ કરે, મૌલા અલી કહે છે એક હર્ફનો સવાબ દોસ્ત એટલો છે કે એનું મીઝાન અદલ કયામતના દિવસ મૌલા તાલા નેકીઓથી ભરી દેવાનો છે. બે હિસાબ સવાબ મળે છે એને જે કુરાનની શિક્ષાને હાસિલ કરે. અને સાહેબો, અમે સુન્ની મુસલમાન છીએ.